નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો આપણે દસમા દાખલાથી જોવાના છીએ. આગળના તમામ વિડીયો પ્લેલિસ્ટમાં છે, એકવાર જરૂરથી જોઈ લેજો. આ ચેનલ ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, તો મારું મોટિવેશન પણ વધતું રહે. ચલો દસમો જોઈએ. નવ દાખલા સુધી ગણેલા છે. ગોળના નાના એક રવાનું વજન પાંચ કિલોગ્રામ બસો પચાસ ગ્રામ થાય છે. આવા આઠ રવાનું વજન કેટલું થાય? તો ગોળનો એક રવો હોય તો એનું વજન છે પાંચ કિલોગ્રામ બસો પચાસ ગ્રામ. તો કેટલા રવા છે? આઠ રવા હોય તો કેટલું થાય? તો આઠ ગુણ્યા પાંચ કિલોગ્રામ છે તો પાંચ પોઈન્ટ બસો પચાસ. વિદ્યાર્થી મિત્રો, ઘણા પોઈન્ટ આવે એટલે ગભરાઈ જાય, તો ગભરાવાનું નહીં, આપણે પોઈન્ટ વગર મૂલી દેવાનું. પોઈન્ટ ભૂલી જોઈએ એટલે પાંચ હજાર બસો પચાસ ગુણ્યા આઠ. પોઈન્ટ છેલ્લે કાપીએ, જુઓ આ જીરો, આઠ પંચો ચાલીસની શૂન્ય વધી ચાર, આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસની શૂન્ય વધી બે, આઠ પંચો ચાલીસ, ચાલીસ નવે બેતાલીસ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ પછી કેટલા આંકડા હતા? એક બે ત્રણ, તો ત્રણ કાપો, એક બે ત્રણ, તો કેટલા આવ્યા? બેતાલીસ આવ્યા. જુઓ આ પોઈન્ટ આટલા આવી ગયો, તો બેતાલીસ કિલોગ્રામ ગોળ થાય. ઓકે, ચલો અગિયારમો જોઈએ. મનુભાઈ રોજ ચાર કિલોમીટર બસો પચાસ મીટર અંતર કાપે, ચાર દિવસમાં કેટલું અંતર કાપે? તો એક દિવસમાં કેટલું કાપ્યું છે મનુભાઈ? ચાર કિલોમીટર બસો પચાસ મીટર, તો ચાર પોઈન્ટ બસો પચાસ કહેવાય. તો કેટલા દિવસ છે? તો આઠ દિવસ છે, તો ચાર પોઈન્ટ બસો પચાસ ગુણ્યા આઠ. હવે જો હોશિયાર વિદ્યાર્થી કઈ રીતે ગણે હું તમને સમજાવું. સીધો જ ગુણાકાર, આઠ ગુણ્યા જીરો એટલે જીરો, આઠ પંચો ચાલીસની શૂન્ય વધી ચાર, આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસની શૂન્ય વધી બે, આઠ ચોક બત્રીસ, તેત્રીસ ચોત્રીસ. તો પોઈન્ટ પછી કેટલા આંકડા છે? એક બે ત્રણ, તો એક બે ત્રણ કાપો એટલે ચોત્રીસ. તો અહીં લખવાનું ચોત્રીસ કિલોમીટર મનુભાઈ અંતર કાપે. જોયું, ગુણાકાર વગર જવાબ આવી ગયો. તો તમે જ્યારે આવી પ્રેક્ટિસ કરશો, વારંવાર દાખલા ગણશો, તો મારા જેવી સ્પીડ તમારે આવી જશે. ચલો અગિયાર દાખલા પૂર્યા ત્યાં બારમો જોઈએ. એક દુકાનનો ત્રણ દિવસનો વકરો અનુક્રમે પાંચ લાખ બાર હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા, બે લાખ સત્યાવીસ હજાર સાતસો છપ્પન રૂપિયા, ત્રણ લાખ ચુમ્માલીસ હજાર એકસો છવ્વીસ રૂપિયા થયો છે. તો ત્રણ દિવસનો દુકાનનો કુલ વકરો, કુલ આવે એટલે સરવાળો આવે, જોઈ લો. બાર પહેલો કેટલો છે? પાંચ લાખ બાર હજાર ત્રણસો પિસ્તાલીસ વત્તા બીજા દિવસનો બે લાખ સત્યાવીસ હજાર સાતસો છપ્પન વત્તા ત્રીજા દિવસનો ત્રણ લાખ ચુમ્માલીસ હજાર એકસો છવ્વીસ. અહીં લખી દેવાનું પહેલા દિવસનો પહેલો દિવસ એવું લખશો તો એ ખ્યાલ આવી જશે. અહીં બીજા દિવસનો વકરો છે, અહીં ત્રીજા દિવસનો છે અને અહીં આપણે જે જવાબ લઈશું એ કુલ વકરો થશે. ઓકે, ચલો સરવાળો કરીએ. છ છ બાર, બારનો પાંચ સત્તરનો સાતડો વધી એક, ચાર પાંચ, પાંચનો પાંચ દસ, અગિયાર બારનો બગડો વધી એક, ત્રણ ચાર, ચારને એક પાંચ ને સાત બારનો બગડો વધી એક, સાત આઠ નવ દસ, દસનો ચાર ચૌદનો ચોકડો વધી એક, એક બે ત્રણ ચાર, ચારને ત્રણ સાત, પાંચ છ સાત આઠ નવ દસ, દસ લાખ. અહીં ક્યાંક ભાઈ રકમ ક્યાંક સરવાળામાં ભૂલ છે, જોઈ લઈએ. ચાર પાંચ છ સાત ને કંઈક આઠ આવશે ને, બે વધી ચડી છે એટલે તો દસ લાખ ચોર્યાસી હજાર બસો ને સત્યાવીસ કુલ વકરો થાય. ઓકે, ચલો તેરમો દાખલો. એક ચૂંટણી, હમણાં સરપંચની ચૂંટણી જઈએ આપણે. જો એક ચૂંટણીમાં જીતેલા ઉમેદવારે બાર લાખ સુડતાલીસ હજાર છસો ઓગણીસ મત મેળવ્યા, જ્યારે હારેલા ઉમેદવારે સાત લાખ ઓગણસાઠ હજાર આઠસો સુડતાલીસ મત મેળવ્યા. તો જીતેલા ઉમેદવારે કેટલા મત વધુ મેળવ્યા? તો બાદબાકી, તો બાર લાખ સુડતાલીસ હજાર છસો ઓગણીસ આ કોના છે? જીતેલો ઉમેદવાર, ઓછા સાત લાખ ઓગણસાઠ હજાર આઠસો સુડતાલીસ આ કોના છે? હારેલા ઉમેદવાર. એ વિદ્યાર્થી મિત્રો અલ્પવિરામ નીચે અલ્પવિરામ જ જોઈએ. નવમાંથી સાત જાય તો બે, અહીં બાદ બાકી નહીં થાય એટલે અહીં પાંચ આવશે અને અહીં અગિયાર, અગિયાર એટલે અગિયાર એટલે છ અને એક સાત આવશે. અહીં પાછી બાદ બાકી નહીં થાય એટલે છ અને અહીં પંદર, પંદરમાંથી આઠ કાઢો એટલે નવ આવશે. છમાંથી નહીં થાય પાછું તો ત્રણ અને સોળ, સોળમાંથી નવ છ એટલે સાત આવશે. અહીં એક છ અને અહીં તેર, પાંચ છ એટલે આઠ ને તેર આવશે. અહીં અગિયાર, સાત આઠ નવ દસ અગિયાર એટલે ચાર આવશે અને જીરો આવશે. તો વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાનથી જુઓ તો ચાર લાખ સત્યાસી હજાર, અહીં ભૂલતો નથી ને કે અહીં જોઈ લી, દસ ને પાંચ પંદર એટલે આઠ, આઠ નવ દસ ને પંદર, અહીં નવની સાત આવવું જોઈએ. તો ચાર લાખ સત્યાસી હજાર સાતસો બોતેર મતે વધુ મેળવ્યા કહેવાય. આવું લખવાનું છે ફરજિયાત, એ નહીં લખો તો તમારા માર્ક્સ કાપી શકો છો પરીક્ષા. ચલો પાછળ ચૌદમું જોઈએ. માધવ ક્રિકેટનો જાણીતો ખેલાડી છે. અત્યાર સુધીમાં તેણે આઠ હજાર નવસો ચૌદ રન બનાવ્યા છે. તેનું લક્ષ્ય દસ હજાર રન પૂરા કરવાનું છે. હજુ માધવે કેટલા રન બનાવવાના બાકી છે? બાદ બાકી આવશે. તો લક્ષ્ય કેટલાનું છે? દસ હજારનું લક્ષ્ય આવી રન ઓછા અત્યાર સુધી કેટલા માર્યા છે? આઠ હજાર નવસો ચૌદ. તો આઠ હજાર નવસો ચૌદ રન મારેલા છે.
હવે બાદ બાકી જુઓ તો અહીં જીરો, નવ, નવ, નવ અને દસ. દસમાંથી ચાર જાય તો છ, નવમાંથી એક જાય તો આઠ, નવમાંથી નવ તો જીરો, નવમાંથી એક આઠ એટલે એક, આ જીરો. તો કેટલા આવ્યા? એક હજાર ને છ્યાસી રન આવ્યા. તો અહીં લખી દેવાનું, માધવે એક હજાર માધવને એક હજાર છ્યાસી રનની જરૂર છે. ઓકે, ચલો પંદરમો અને સ્વાધ્યાયનો છેલ્લો દાખલો લઈ લઈએ. એક સિનેમાગૃહમાં પહેલે અઠવાડિયે ત્રેવીસ હજાર ચારસો પંદર ટિકિટો, બીજે અઠવાડિયે એકવીસ હજાર પાંચસો સોળ ટિકિટો, ત્રીજે અઠવાડિયે બાવીસ હજાર નવસો સત્તર ટિકિટો, ચોથા અઠવાડિયે સત્યાવીસ હજાર આઠસો તોતેર ટિકિટો વેચાઈ તો કુલ કેટલી ટિકિટો? તો લખી દઈએ કુલ ત્રેવીસ હજાર ચારસો પંદર આ પહેલા અઠવાડિયે, એકવીસ હજાર પાંચસો સોળ બીજા અઠવાડિયે, બાવીસ હજાર નવસો સત્તર ત્રીજા અઠવાડિયે અને સત્યાવીસ હજાર આઠસો તોતેર ચોથા અઠવાડિયે. તો અહીં લખીએ પહેલું અઠવાડિયું, આ બીજું અઠવાડિયું, આવું લખવું જરૂરી છે. આ ત્રીજું અઠવાડિયું, આ ચોથું અઠવાડિયું અને આ કુલ ટિકિટ. ચલો આવું જુઓ, સાત ને ત્રણ દસ, દસ ને છ સોળ, સોળ ને પાંચ એકવીસ, એકવીસનો એકડો વધી બે, બે ત્રણ ચાર પાંચ, પાંચ ને સાત બારનો બગડો વધી એક, ચાર ને એક પાંચ ને પાંચ દસ નો નવ ઓગણીસ, ઓગણીસ ને આઠ સત્યાવીસનો સાતડો વધી બે, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ ને સાત પંદરનો પાંચડો વધી એક, બે ચોક આઠ ને એક નવ, તો કેટલી થઈ? પંચાણું હજાર સાતસો ને એકવીસ કુલ ટિકિટો વેચાઈ. બસ વિદ્યાર્થી મિત્રો, અહીં તમારો સ્વાધ્યાય પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો.